Hello friends, welcome to my cooking. Namrata gujrati kitchen સ્વાગત છે તમારા બધાનું. ને આજે આપણે બનાવશું તે છે તે આપણે ઘણા લોકોની હશે તે નિવેદ કરતા હોય છે, તેની અંદર શ્રીફળ વધતું હોય તો જે શ્રીફળ છે તે કોઈ ખાતા નથી, કેમ કે અત્યારે છે તે ઘણા લોકોને એવું હોય છે કે શ્રીફળ છે તે નથી ભાવતું, જરીક એવી પ્રસાદી છે. તો તમે જો આ રીતની મીઠાઈ બનાવશો તો ચોક્કસ ખાઈ લેશે. અને છે તો આ રીતની મીઠાઈ બનાવશો તો તેમાં કંઈ ઝાઝી વારી નથી લાગતી અને તરત બની જાય. તો તમે પણ ચોક્કસ બનાવો, કેમ કે આપણે છે તે બનાવવાના છે તે છે કે ટોપરામાંથી આપણે બનાવશું બરફી. તો બરફી કઈ રીતના બનાવી તે હું તમને બતાવવાનું છું, કેમ કે આ રીતની બરફી તમે ક્યારેય બજારમાં નહીં જોઈ હોય કે બજારમાંથી લીધી નહીં હોય. તો તમે એવી મૂકી છે તે મળતી હોય તો તમે ચોક્કસ ઘરે બેઠે બનાવી શકો છો. તમે ચોક્કસ બનાવશો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. કોમેન્ટમાં તો જરૂર બતાવશો તમને છે આ રેસીપી કેવી લાગી છે.
તો ટોપરામાંથી આપણે છે તે બરફી બનાવવા માટે અહીં આપણે છે તે ટોપરું લઈ લીધું છે. જે આપણે જે શ્રીફળ હોય છે તે આપણે વધાવેલું હોય તેને આપણે છે તે આપણે ગેસમાંથી ન સડાવી શકાય, એટલે એટલે તેને આપણે છે તે આ રીતના આપણે ખમણી લીધું છે. મતલબમાં મિક્સરમાં પીસી નાખો તો પણ ચાલે. ને હવે આપણે તેની સાથે છે તે આપણે સિંગ છે તે આપણે પીસી કરી લીધી છે. તેની સાથે આપણે ખાંડ લીધી છે. જેટલી આપણી સિંગ પાવડર હોય છે તેનાથી ચોથા ભાગની આપણે ખાંડ લેવાની છે. ને હવે આપણે છે તે મિલ્ક પાવડર લઈશું. તો આ રીતના આપણે મિલ્ક પાવડર લીધો છે અને તેની સાથે આપણે છે તે ડ્રાયફ્રૂટ લીધા છે. તો જો તમને જે ડ્રાયફ્રૂટ પસંદ હોય તે ડ્રાયફ્રૂટ તમે નાખી શકો છો. તો પહેલાં તો આપણે છે તે આ રીતના ટોપરું છે તેની અંદર આપણે છે તે બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું, જે આપણે મિક્સ કરવાની છે તે. તો પહેલાં આપણે તેની અંદર આપણે સિંગનો પાવડર નાખી દઈશું. તો આ રીતના આપણે છે તે સિંગનો પાવડર નાખી દીધા બાદ હવે તેની અંદર આપણે નાખવાનું છે તે છે તે આપણે મિલ્ક પાવડર લઈ લીધો છે. મિલ્ક પાવડર છે તે પણ આપણે નાખી દઈશું. અને હવે છે તે આપણે છે તે બધી વસ્તુના હાથની મદદથી આપણે મિક્સ કરી લેશું. તો આ રીતના આપણે છે તે સરસ મજાની છે તે બધી વસ્તુ મિક્સ થઈ ગઈ. તો તો આ રીતના જેમ તમે મિક્સ કરી કર્યું હશે તો છે તે તમારી છે તો પછી આપણે છે તે બનાવવામાં બરફી બનાવવામાં આસાની રહેશે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. તો તેના માટે થઈને આપણે ખાંડ જોશે. તો આપણે ખાંડને આપણે પહેલાં તો એક તપેલીમાં નાખી દઈશું, જેમાં આપણે ગેસમાંથી આપણે સડાવવાની છે. તો આ રીતના આપણે જેટલી ખાંડ લીધી હતી તેમાંથી આપણે નાની બે ચમચી જેટલી ખાંડ બાકી રાખીશું, બીજી બધી નાખી દેવાની છે. અને તેની આપણે સાસણી કરવા માટે તેની અંદર આપણે પાણી નાખી દઈશું. તો આ રીતના આપણે પાણી નાખી થોડુંક અને હવે તેને આપણે ગરમ થવા દઈશું. તો ગેસને પહેલાં ચાલુ કરી દઈએ અને હવે છે તેને આપણે ખાંડને ઓગળવા દઈશું, કેમ કે ખાંડને આપણે ઓગળવા દેવાની છે, પણ આપણે છે થોડી વાર માટે પહેલાં આપણે છે તે ખાંડને હલાવી લેશું. તો આ રીતના આપણી છે તે ખાંડ છે તે સરસ મજાની ઓગળી જશે. તો હવે ગેસને આપણે છે તે સ્લો કરી દઈશું.
તો છે તે આ રીતના છે તે આપણી ખાંડ છે તે થોડી થોડી છે તે ઓગળી ગઈ. તો હવે છે તે આપણે જે વધેલી ખાંડ છે તેમાંથી આપણે યુઝ કરવાની છે. તેમાં શું કરવું તે હું તમને બતાવવાની છું. તો પહેલાં તો આપણે છે તે આ રીતના છે તે ગેસને આવું સ્લો કરીને તેને આપણે ખાંડને ઓગળવા દઈશું ને સાસણી થવા દઈએ. તો અહીં આપણે છે તે આ એક તપેલી લીધી છે, તો તેને આપણે બીજા ગેસમાંથી ચડાવી દઈશું. તો હવે છે તેની અંદર આપણે છે તે જે વધેલી ખાંડ છે તે નાખી દેવાની છે ને હવે આપણે તેમાં પાણી નથી નાખવાનું, તેને એમનેમ જ આપણે ઓગાળવાની છે. અને ખાંડ ઓગળી જશે એટલે છે તે આ રીતનો કલર આવી જશે, એકદમ છે તે કોફી કલર ઉપર થઈ જશે. તો હવે તેને આપણે નીચે ઉતારી લેશું. એટલે આ રીતના આપણે છે આ પ્રોસેસ કરવાથી એ મતલબ ઓલું થશે કે જેથી કરીને છે તે આપણે કલર નાખવો નહીં પડે અને છે તે આપણે ખાંડથી જ આપણી છે તે બરફી એકદમ ટેસ્ટી એવી તૈયાર થઈ જશે. તો હવે આપણે આ સાસણીને છે તે આપણે જે આપણે ખાંડને પાણીવાળી નાખી હતી તે સાસણી કરવાની, તો તેની અંદર જ આપણે નાખી દઈશું. એટલે આપણે છે તે પરફેક્ટ સાસણી છે તો અત્યારે જ છે તે સાસણીમાં કલર આવી જાય. તો આ રીતના આપણે છે તે બંને સાસણીને ભેગી કરી અને છે તે ઓલી સાસણી પાણીવાળી છે તે હજી થઈ નથી સાસણી, તો હવે તેને આપણે થવા દઈશું. ગેસને આપણે હાઈ કરી દઈએ અને હવે છે તે આપણે સખત હલાવતા રહીશું, કેમ કે ગેસને હાઈ કર્યા બાદ તેને આપણે હલાવતા રહીશું અને એક તારની આપણે સાસણી બનાવી લેશું. એક તારની સાસણીને કઈ રીતના ચેક કરવી તે પણ હું તમને બતાવવાની છું, તો જેથી કરીને તમે વિડીયોમાં અંત સુધી જોતા રહીશો. તો હવે છે તો આ રીતના જોઈ શકો કે આપણી સાસણી છે તો હવે થઈ ગઈ છે. તો હું તમને હવે બતાવું છું કે કેવી સાસણી કરવાની તે. પણ જો તમારી સાસણી પરફેક્ટ જ થઈ હશે તો તમારી છે તે ટોપરાનું બરફી છે તે એકદમ પરફેક્ટ જ બનવાની છે. તો હવે છે તેને આપણે છે તે આ રીતના આપણે આંગળીમાં પહેલાં આપણે અડાડશું સાસણીને, જે ગરમ હોય છે ત્યારે જ અડાડીને આ રીતના આપણે છે તે બે આંગળીઓને ભેગી કરશું એટલે છે તે આ રીતના તાર પડે છે, તો આપણી પરફેક્ટ સાસણી થઈ ગઈ છે. તો હવે તેને નીચે ઉતારી લીધી છે. તો હવે જરાય પણ વાર લગાડ્યા વગર આપણે છે તે આપણે ટોપરાનું જે ત્રણેય વસ્તુ મિક્સ કરીને રાખી હતી તે આપણે નાખી દઈશું. તો હવે છે તે આ રીતના છે તે આપણે તેને અંદર આપણે નાખી દઈશું, જેમાં સાસણી કરીને રાખેલી છે તેની અંદર, અને ફટાફટ છે તે તેને ચમચાની મદદથી છે તે મિક્સ કરી લેશું. અને એક ખાસ ધ્યાન રાખવું કે તમે જો હાથની મદદથી નહીં કરતા, કેમ કે જે અત્યારે સાસણી છે તે ગરમ જ હોય છે એટલા માટે થઈને. તો આ રીતના આપણે છે તેને સાસણીને છે તે સરસ મજાની છે તે તેની અંદર મિક્સ કરી નાખ્યું છે. તો ટોપરું મિક્સ કર્યા બાદ તેની અંદર આપણે ઘી નાખી દઈશું. જો તમને ઘીની સ્મેલ પસંદ ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો, ઘી નાખવાની કંઈ જરૂર નથી. હવે તેને આપણે સરસ મજાનું મિક્સ કરી લઈએ. ઘી નાખીને મિક્સ કર્યા બાદ હવે પછી તેને આપણે આગળની પ્રોસેસ કરવાની છે.
તો આપણે જેમ આપણે હલાવશું તેમ છે તે આપણું છે તે ટોપરું છે તે એકદમ સરસ મજાની છે તે ઠંડુ થઈ જશે. અને થોડું થોડું ગરમ હોય છે ત્યારે જ આપણે છે તેને આપણે નાખી દઈશું. તો આ રીતના છે તે એક પ્લેટ લીધી છે, તેની અંદર ઘી લગાવી લીધું, તો તેની અંદર આપણે ટોપરું છે તેને નાખી દઈશું. આ રીતના આપણે છે તે બધું છે તે બરફીનો માવો આપણે નાખી દીધો છે. તો હવે તેને આપણે સરસ મજાનો સેટ પણ કરી નાખ્યો. અને હવે આપણે છે તે છરીની મદદથી છે તે આપણે બરફી તમે જે સાઇઝની રાખવા માગતા હોય તે સાઇઝથી તમે તેને કટ કરી શકો છો. તો હવે છે તેને આપણે બરફીને આ રીતના આપણે છે તે આ નાની સાઇઝમાં જ આપણે છે તે બરફીને કટ કરવાની છે. અને બરફી છે તે આ રીતના આપણી છે તે કટ થઈ ગઈ છે અને કોઈ ઓળખી પણ ન શકે કે આપણે બરફી છે તે આપણે છે તે ટોપરામાંથી બનાવેલી છે. અને હવે તેની અંદર આપણે છે તે આ રીતના આપણે ડ્રાયફ્રૂટ લગાવી દઈશું. તમને જે ફ્લેવર પસંદ હોય તે જ પ્રકારના ડ્રાયફ્રૂટ તમે લગાવી શકો છો. અને જેમ ડ્રાયફ્રૂટ લગાવેલા હશે તો તેને અંદરથી જ આપણે છે તે જોતાં જ છે તે ખાવાનું મન થઈ જશે તેવી જ આપણી આ બરફી બને છે. અને આ બરફી છે તે બજારમાં છે તે લેવા જશો તો છે તે હજાર રૂપિયાની આસપાસ છે તે કિલો આ બરફી મળતી હોય, તો તમે છે તે એના કરતાં ઘરે જ બનાવશો. અને આ બરફી છે તે અમુક જગ્યાએ તો છે તે શહેરોમાં મળતી પણ નથી. અને આ આપણે છે તે બરફી બનાવી છે તે ટોપરું છે તે આપણે છે તે જે શ્રીફળ આપણે છે તે દેવી દેવતાઓને આપણે વધાવેલું હોય છે તેમાંથી જ આપણે વધેલા શ્રીફળમાંથી જ આપણે બનાવેલ છે. કેમ કે ઘણા લોકોના ઘરે છે તે ટોપરું ખાતા નથી કે શ્રીફળ ખાતા નથી, તો તેને છે તે આ રીતની છે તમે મીઠાઈ બનાવીને આપશો તો તે ચોક્કસ ખાઈ લેશે. અને આ બરફીમાંથી છે તે ઘણું બધી પ્રોટીન પણ મળે છે. અને તમને હું કટ કરીને બતાવું છું બહાર નીકાળીને કે કેવી આપણી છે તે આ બરફી બને છે તે. અને એકદમ સોફ્ટ એવી જ આ બરફી આપણી બને છે. તો તેને આપણે છે તે આ રીતના શરીરની મદદથી છે તેને આપણે છે તે આપણે બહાર કાઢી લેશું. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તેને આપણે છે તે બહાર કાઢી લીધી છે અને અંદરથી પણ તમને કટ કરીને બતાવું છું કે કેવી આપણી બરફી બની છે તે. અને આ બરફી છે તે નાના મોટા બધા ખાઈ શકે છે. વડીલોને દવશો તો વડીલો પણ આસાનીથી તે ખાઈ શકે. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. કોમેન્ટમાં તો જરૂરથી બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી છે તે અને તમે ક્યારે આ બનાવી છે કે નહીં તે.